નસવાડી કન્યા શાળાની ઇમારતના નિર્માણની કામગીરી મંથર ગતિએ ચાલી રહી છે. બિલ્ડિંગ બનાવવાની ડેડલાઇન પૂર્ણ થયાને પણ ત્રણ મહિના વીતી ગયા છે, ત્યારે સરકારી બાબુઓની લાલિયાવાડીને કારણે બસો જેટલી વિદ્યાર્થીનીઓને હેરાન થવાનો વારો આવ્યો છે.
નસવાડીમાં કન્યા શાળાની કામગીરીમાં સરકારી બાબુઓ દ્વારા લાલિયાવાડી કરવામાં આવી રહી છે. આ બિલ્ડિંગ બનાવવાની મુદત ચાર સપ્ટેમ્બરના રોજ પૂર્ણ થઈ ગઈ. હવે તેને ત્રણ મહિના પણ વીતી ગયા, પરંતુ હજુ સુધી શાળાનું નિર્માણ કાર્ય પૂર્ણ થયું નથી. જેથી કન્યા શાળાની બસો જેટલી વિદ્યાર્થીનીઓને કુમાર શાળામાં બેસાડવામાં આવી રહી છે. પરંતુ કુમાર શાળામાં પણ વધુ બાળકોને બેસાડવાની વ્યવસ્થા ન હોવા છતાં આકરી ઠંડીમાં વિદ્યાર્થીઓને વહેલી સવારે બોલાવવામાં આવે છે. ગરીબ અને શ્રમજીવીઓની ઘણી દીકરી પાસે તો સ્વેટર પણ નથી. તેવામાં સર્વ શિક્ષા અભિયાનના ઇજનેરોની નિષ્કાળજીના કારણે શાળાના નિર્માણની કામગીરી એકદમ ધીમી ચાલી રહી છે.
કુમાર શાળામાં અમે વૈકલ્પિક વ્યવસ્થા કરેલી, એટલે અમે હાલમાં નસવાડી કન્યા શાળાની બાળકો સવારે સાત વાગે અમારો અમારો ટાઈમ છે, એટલે સવારમાં સાતથી બારમાં કુમાર કન્યા શાળાની બાળાઓ બેસે ને ત્યાર પછી કુમાર શાળાના બાળકો, અને બે વર્ષ અમે અહીંયા બેસે.
આદિવાસી વિસ્તારમાં શાળા નિર્માણની કામગીરીમાં સરકારી વિભાગના ઇજનેરો હાજર રહેતા નથી, જેના કારણે કામની ગુણવત્તા પણ જળવાતી નથી. એવું લાગે છે કે સરકારી કામો જાણે રામ ભરોસે ચાલી રહ્યા છે.
કામગીરી અત્યારે ફૂલ ઝડપી ચાલે છે. દસથી પંદર દિવસમાં બિલ્ડિંગ સોંપાઈ પણ જશે અને છોકરાઓ પણ બેસવાનું શરૂ થઈ જશે. વરસાદના કારણે થોડું લેટ થયેલું, પણ એ અમારે સરકારમાં રજૂઆત કરેલી હતી.
હાલમાં જે બિલ્ડિંગ બનાવવામાં આવી રહ્યું છે તેમાં રોડ લેવલથી બે ફૂટ નીચે પ્લિન્થ હોવાથી ચોમાસામાં પાણી ભરાવાની શક્યતા રહેશે, પરંતુ આવી કોઈ પણ સમીક્ષા વગર જ જાણે બિલ્ડિંગનું નિર્માણ કાર્ય શરૂ થયું હોવાનું જણાઈ રહ્યું છે.
હાલ આ કન્યા શાળાની વિદ્યાર્થીનીઓ નસવાડી કુમાર શાળામાં અભ્યાસ કરે છે. એક સાથે બે સ્કૂલો ચાલતી હોવાથી એક શાળાને સવારમાં અને બીજી શાળાને બપોરે આ રીતના બોલાવવામાં આવે છે. સવારના સમયમાં વિદ્યાર્થીઓને ઠંડી લાગે છે. ત્યારે અહીંયા મહત્વની બાબત એ છે કે આ અગિયાર માસનો જે એજન્સીનો કરાર હતો તે પૂરો થઈ ગયો, પરંતુ કામગીરી ધીમી ગતિએ ચાલતી હોવાથી કામગીરી પૂર્ણ ના થતાં હાલ વિદ્યાર્થીનીઓ પરેશાન થઈ રહી છે. રફીક ધણીવાલા, GST.